જય દ્વારકાધીશ મિત્રો, અને કેમ છો બધા? આજના બ્લોગમાં આપણે રહેવાના ફૂલ ડાયરો પરબે, એટલે પરબે જવા માટે આપણે નીકળી ગયા છે આપણા વાનમાં. એટલે સૌથી પહેલાં આપણે તેનો જ આખો વ્યૂ છે તે બતાવી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણે નીકળી ગયા છે પરબે જવા માટે આપણે વાનમાં. અને તમે જોઈ શકો છો, બધા જણા આપણે આમાં જવાના છે આજે પરબે. અને તેને જ આપણે ફૂલ વિઝિટમાં આપણે જવાના છે પરબધામ, અને તેની જ આખી વિઝિટ આપણે કરવાના છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતનું કંઈક આખું આખું આપણું વાહન છે. જો તમને મારા બ્લોગ ગમ્યો તો પ્લીઝ મારા યુટ્યુબને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. પરબધામનું જ આખે આપણું વ્યૂ છે જે આપણે ઉતારવા માટે જવાના છે. બ્લોગ ફૂલ બ્લોગ આપણે આ બનાવવા માટે જવાના છે પરબધામ. તો હવે ડાયરેક્ટ આપણે પરબધામ મળવાના છે. તો સૌથી પહેલાં તો આ રીતનો કંઈક આખો આપણો વ્યૂ છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આગળ ડ્રાઈવર પર ગાડી ચલાવવા માટે બેસી ગયા છે. અને આપણે ફૂલ ફેમિલી તમે જોઈ શકો છો, આ બધા આપણે જઈએ છે પરબે આજે આપણે વાનમાં. અને આગળ જતા પણ જોઈ શકો છો, આખું વાન ફૂલ પેક છે. એટલે ત્યારે તો સવાલ જ કરતા હશે કે કોઈ હજી આવશે. એટલે સૌથી પહેલાં તો હવે ડાયરેક્ટ આપણે મળીએ પરબધામ પાસે. તો સૌથી પહેલાં તો આપણે આગળ જતા હું તમને બતાવીશ, આ આવી ગયું છે આપણું ગણતનું પાટિયું, એટલે બરવાળા અને ગણતનું પાટિયું આવી ગયું છે આ, તો જોઈ શકો છો. અને હું તમને આગળ જઈને હું તમને બતાવીશ. અને આ છે આપણો કોલેજનો રોડ, એટલે હવે ડાયરેક્ટ આપણે કોલેજે મળીશું. અને અહીંયા છે આપણું, જોઈ શકો છો મિત્રો, આપણે સૌથી પહેલાં લાઇટ બિલ પાસે પણ આપણે પહોંચી ગયા છે. અને અહીંયા રોડનું પણ કામ ચાલી રહ્યું છે અત્યારે, એટલે રોડની તો વાત જ જવા દો, આખા રસ્તાઓની ખબર ખબર જ જવાનું રહેશે આપણે. અને આ રીતના બધા છે, તમે જોઈ શકો છો. આ રીતના આખું રોડ પણ એક નંબર આપણો બની ગયો છે. અને આપણે પહોંચી ગયા છે કોલેજ પાસે, સોલાર પેનલ પાસે. તમે જોઈ શકો છો, હવે આપણે લાઇટ હાઉસ પાસે પણ પહોંચવાના છે. સામે તરફ દેખાય તો રોડ તો એક નંબર બની ગયો ભાઈ. હવે જોઈએ ક્યાં સુધી ટકે છે. સૌથી પહેલાં આ રીતનું છે આપણું લાઇટ હાઉસ. અને હવે આપણે આગળ જઈને હું તમને બતાવીશ. અને કોલેજે તો ભાઈ એક વાત તમને કહું ને તો કોલેજે ચાલુ જ હોય આપણે ગાડીઓ, બસો. અને અમારો પણ વાત જે છે એ કોલેજે પણ કોલેજે જ ઊભું રહે છે, જે ભાડા કરવા માટે કોલેજે પણ કોલેજે જ જાય છે. જો તમને મારા બ્લોગ ગમ્યો હોય તો પ્લીઝ મારા યુટ્યુબ ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા ફેસબુક પેજને ફોલો કરજો. તો હવે ડાયરેક્ટ આપણે જવાના છીએ કોલેજે, કોલેજ ચોકડી આપણે જવાના છીએ. એટલે જેતપુર અને બગસરા હાઈવે જે કહેવામાં આવે છે એ જ છે આપણી કોલેજ ચોકડી. હવે ડાયરેક્ટ આપણે ત્યાં જઈને મળીએ. સૌથી પહેલાં તો બહુ ભાઈ અહીંયા વાહન આવે છે, એટલે આ બ્લોગિંગ કરવા માટે બહુ આપણે જરૂરત થવાની છે, કેમ કે આપણો કેમેરા વારે વારે આપણે અંદર જ રાખવો પડે છે, એટલે બ્લોગિંગ બરાબર થતું નથી અત્યારે. પાછું સામે તરફથી એક ગાડી આવેલી છે, એટલે પાછું આપણે અંદર લેવો પડશે આપણો કેમેરો. તો જોઈ શકો છો મિત્રો. અને આ રીતનું કાંઈક આખું આપણું જે નવો રોડ છે તેનું પણ ફૂલ કામ ચાલી રહ્યું છે મિત્રો. તો આગળ તો હોય તમે. અને ફાઇનલી આપણે આવી ગયા છે જેતપુર બગસરા હાઈવે, એટલે કે કોલેજ ચોકડીએ. તમને આગળ જઈને એવું જ બતાવવાનું છું. આ છે આપણી કોલેજ ચોકડી, તો જોઈ શકો છો. આ બાજુ છે જેતપુર હાઈવે અને પેલી બાજુ છે બગસરા હાઈવે. અને અહીંયા જીએસઆરટીસી એટલે આપણી સરકારી બસ તો ચાલુ જ રહેવાની છે, તમે જઈ આવો તે. અને જ્યારે રાતની સુરતવાળી ટ્રાવેલ્સ પણ અહીંયા જ ઉતરે છે. જો તમને મારો બ્લોગ ગમે તો પ્લીઝ મારા યુટ્યુબ ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે ડાયરેક્ટ આપણે મળીએ પરબધામ. આ છે આપણે પરબધામનો હાઈવે, એટલે આપણે પરબધામ પહોંચી ગયા છે. હું તમને અંદર મંદિરની જઈને ફૂલ આખો વિડીયો બતાવવાનો છું કે કઈ રીતના આખો આપણો વિડીયો છે. તો આ છે પરબધામની આંબાવાડી, એટલે હવે બે ત્રણ આપણે બગીચા બનાવેલા છે બાપુએ. અને આ છે પરબધામનો એક ફૂલ વિડીયો. આ તમે જે પેલા કુંડ જોઈ રહ્યા છો, આમાં કુંડ પણ છે વાસણ સફાઈ માટે. અને હવે ડાયરેક્ટ આપણે મંદિરની અંદર જ મળવાના છે. તો આ છે આપણે મંદિરની અંદરની સાઈડ, અને હવે તમને અંદર જઈને હું આખું વિઝિટ છે એ બતાવવાનો છું. અને હવે આપણે જવાનું છે ભેસાણ, આપણે ગાડીમાં ગેસ ફૂલ કરવા, એટલે ભેસાણ આપણે જવાનું છે. અને આ બધા આપણા ડાયરાને ઉતારી અને તમે જોઈ શકો છો અમારા છોટું ડ્રાઈવર એટલે કીર્તનભાઈ ગાડી ચલાવવા માટે બેસી ગયા છે. અને તમે જોઈ શકો છો તે કેવી રીતના ગાડી ચલાવી રહ્યા છે. આના હાથમાં આખું હેન્ડલ જુઓ કહીએ ને તો આખું હેન્ડલ આના જ હાથમાં છે, તમે જોઈ શકો છો મિત્રો. કીર્તન, તો જોઈ શકો છો કેવી રીતે દાંત કાઢે છે, એટલે આને પણ ગાડી ચલાવવાની તો ફૂલ મજા આવી ગઈ છે. અને આ છે આપણું વાહન જે ભેસાણ સીએનજી એટલે ગેસ પૂરા માટે આવી ગયા છે. અને ડ્રાઈવર હજી ગાડીમાં બેઠા છે, એટલે ઉતરવાનું તો નામ જ નથી લેતા. અને આપણે ફાઇનલી પહોંચી ગયા છે પરબધામ, તમે જોઈ શકો છો. અને આ રીતનું કંઈક આખું આપણું મંદિર રહેવાનું છે. જો તમને મારો ફૂલ બ્લોગ ગમ્યો તો પ્લીઝ મારા યુટ્યુબ ચેનલ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.